આપણો લાસ્ટ વિડીયો છે, હવે આપણા વિડીયો નહીં આવે. એમ કઈ છોકરીઓ બોકરીઓના કે કોઈ ડોહીઓના મેસેજ આવે ખરા?
નહીં હો ભાઈ, એવું
એવું કઈ? સો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જશો ને મજામાં ન હોય તો મજામાં આવી જાજો. તો ફરી એક નવા બ્લોગની ભાઈ મસ્ત મજાની શરૂઆત કરી દીધી ને શરૂઆત કરવામાં વાગી ગયા છે બપોરના દોઢ, એટલે ગુડ આફ્ટરનૂન બધાને મસ્ત મજાનું ને જય માતાજીને. ભાઈ અત્યારે જો પહેલાં તો હું સોપાટીમાં આવી ગયો ને ઉના સોપાટીમાં બેઠો કેસી રાઠોડના બગીચામાં હું આમ જો કેસી રાઠોડ ને ભાઈ વ્લોગની શરૂઆત તો કરવામાં બીજું કાંઈ નથી. મસ્ત મજાના આપણે આજ ઉના તાલુકાના મોટામાં મોટા સેલિબ્રિટીને મળવાનું છે. જોકે અમારે ભાભા છે, ભાભા ઓલરેડી તમે જોયેલા જ હશે. હું હમણાં તમને બતાવું કોણ છે કોણ નહીં, તમને બતાવું. એ આવે છે અહીંયા બગીચામાં. ભાઈ ફાઇનલી ભાઈ આપણે બોઘા દાદાની બાજુમાં બેસી ગયા ને પહેલાં તો તમને હું એક એ વસ્તુ કહી દઉં કે જી જી માણા વળગતા હોય ને જરા કોમેન્ટ કરી દેજો. ઇન્સ્ટાગ્રામની અંદર તમે ફાઇનલી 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 જોયેલા જ હશે બોઘાતાને. તો બોઘાતાને પહેલો પ્રશ્ન આપણે એ કરવાનો છે કે બોઘાતા, આ તમે જે આ વિડીયો નાખો એ વિડીયોની અંદર આમ તમને આમ કંઈ ખબર પડે ખરી કે આ વાયરલ છે? આમ કોઈ તમને આમ રસ્તે બસ્તે રોકાવે, કોઈ આમ બોલાવે એવું કંઈ ખરા?
હા, ઘણા બોલાવે.
ઘણા બોલાવે ભાઈ બોઘાતા ઘણી.
હા,
હું હમણાં લગભગ મહિના દિવસથી અહીંયા હું કામે આવું હતી, બોઘાતાની મુલાકાતે હોય, બોઘાતા અહીંયા આવીને અમને કહે કે આજ તો પરેથી આવતો હતો ત્યાં ઓલા ફલાણા ભાઈઓ મને રોક્યા હોય ને મને કે તમારા વિડીયો જો આમ તો આમ તમને કેવી મજા આવે?
બહુ મજા આવે.
બહુ ખબર હતી પેલા તમને કે આ બધા વિડીયોમાં આવું બધું થાય ખરું?
હા, નહીં નહીં નહીં, પેલા કઈ ખબર નથી હો.
ને આમ કઈ છોકરીઓ બોકરીઓના કે કોઈ ડોહીઓના મેસેજ આવે ખરા?
નહીં હો ભાઈ, એવું છે નહીં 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 નહીં.
એવું કઈ ભાઈ બોઘાતા કઈ કરતા નથી, એવું કઈ કરે ને ભાઈ. મસ્ત મજાના હું કઈ ઘાયલના વિડીયો બનાવે છો કે ઘાયલના વિડીયો બોઘાતાને આગળ લાવવામાં અમારે આ ભાઈનો હાથ છે, એ ભાઈનો હાથ છે. કેમ કે બોઘા દાદાને આમાં કોઈ વસ્તુની કઈ ખબર ન પડતી, છતાં એ આમાં મોજમાં ઓલા એક જાતનું હીરાવાળાની મોજ હાલતી હોય ને મોજ તરીકે હેકા કરતા. તો મસ્ત મજાની આજ કેદીની વાત હતી કે બોઘાતારે તમને બધાને મુલાકાત કરાવું, તો ફાઇનલી આજે દિવસ આવી ગયો ને તમને મસ્ત મજાની મુલાકાત કરાવી. તો બોઘાતાને જી જી ઓળખતા હોય કોમેન્ટ કરી દેજો અને આના પછીનો કન્ટેન્ટ કેવો બોઘાતા માટે શૂટ કરીએ, તમને કંઈક એવું લાગતું હોય કે બોઘાતા માટે કંઈક આ કન્ટેન્ટ શૂટ કરો તો એ જરાક કોમેન્ટમાં જણાવી દેજો. તો મસ્ત મજાનું બોઘાતા માટે આપણે પ્રેન્ક ઠોકી દેવું એક. હું બીજું કાંઈ બે શબ્દ કહેવા માગો છો?
બધાને જય માતાજી.
જય માતાજી ભાઈ. ને મસ્ત મજાના બોઘાતાની આઈડી હું ડીએમમાં નાખું, નો નો જીંજે જોયા હોય એ બોઘાતાને તમે જરાક જઈને જોઈ આવજો કે હું બોઘાતા સીટ છે. તો હાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો બોઘા બાપાને મળીને મસ્ત મજાના કામે વૈયા ગયા હતા. કામે પાંચ વાગી ગયા એટલે ઘરે વૈયા આવ્યા. કેમ કે જો રેગ્યુલર હું પાંચ વાગ્યા ત્યાંથી કે હીરા ઘઈને ઘરે વયો જ આવું છું. ને શું કહેવાય, અત્યાર સુધી અહીંયા સુધી તમે જોયો, મેં તમને કીધું નથી કે આપણો વિડીયો એવા સેલો જ છે હો ભાઈ. થંબલાઈન જોઈને તો જો કે તમને ખબર જ હશે ને આમે અત્યારે તમને કહી દઉં કે હવે આપણો આ લાસ્ટ વિડીયો છે, આપણો લાસ્ટ વિડીયો છે, હવે આપણા વિડીયો નહીં આવે એ ફાઇનલ છે ભાઈ.
પૂરેપૂરું બધું વિચારી લીધું, ડિસિઝન લઈ લીધું કે હવે વિડીયો નહીં આવે. ને લાસ્ટ વિડીયો તમે માની લો કે આપણો લાસ્ટ જ વિડીયો છે, આના પછી વિડીયો લગભગ નહીં આવે મારી અંદાજે. હવે એનું રીઝન બહુ તમે પૂછ્યો કે રીઝન શું હતું, હવે રીઝન ભાઈ બહુ મોટું છે, હવે લગભગ જણાવી દઈ તો હું હાલો ની છેલ્લે તમને જણાવી જ દઈ કે ભાઈ એનું રીઝન શું છે એ. ને આગળ હું તમને થોડીક વારમાં છેલ્લે નહીં આડી થોડીક વારમાં ગામમાં જાઉં ને એટલે કાંઈક સારું લોકેશન પકડીને તમને કહું કે ભાઈ પ્રોબ્લેમ શું છે શું નથી. બાકી નક્કી તો કરી જ લીધું ફાઇનલ હોય સો ટકા. હવે ગમે એ થઈ જાય, છેલ્લો છેલ્લો ને છેલ્લો વિડીયો આપણો આ. તો હાલો મસ્ત મજાના અત્યારે હું ગામમાં જાઉં થોડીક વાર, કાંઈક માવો બાવો ખાઈએ ને મગજ થોડો ફ્રેશ થાય, તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો તો મસ્ત મજાના આપણે ઘેરેથી આપણે મસ્તના લોકેશન આવી ગયા. તમે ભાઈ આ લોકેશન બતાવો તો, હાવ ખુલ્લા વાતાવરણમાં આવી ગયા, હાવ શાંત, કોઈની આપણે કાંઈ આમ ભેજામારી સાંભળવી નથી ને આપણા દિલના દર્દની જે વાત છે આપણે વિડીયો લાસ્ટ વિડીયો આ કેમ કીધો, હું લેવા કીધો એ તમને સ્પેશિયલ જણાવવા માટે હું અહીંયા વહી આવ્યો. તો ભાઈ લાસ્ટ વિડીયો આપણો આવવાનું કારણ બીજું કાંઈ નથી. તો પહેલાં તો બધા તમને દિલથી પહેલાં બધાનો આભાર માનું ને બધાને દિલથી આમ ધન્યવાદ, બે હાથ જોડીને ધન્યવાદ. હવે ભાઈ છેલ્લો વિડીયો આવશે એનું કારણ છે કે આ લાસ્ટ વિડીયો છે એનું કારણ છે કે આજે છે થર્ટી પર ને વર્ષનો છે લાસ્ટ ડે, એટલે કે ભાઈ આ વર્ષની અંદર હવે છે ને આપણો વિડીયો નહીં આવે. કેવો શોખ રહ્યો, એટલે કે ભાઈ આ વર્ષની અંદર છે ને હવે આપણો આ વિડીયો એકય નહીં આવે, લાસ્ટ વિડીયો છે. અને વિડીયો તો આપણો કન્ટિન્યુ ચાલુ જ રહેશે, વ્લોગ તો આવશે જ આના પછીનો, પણ હવે જે આવશે ને એ બે હજાર પચીસમાં નહીં બે હજાર છવ્વીસમાં આવશે. તો તમને બધાને રિક્વેસ્ટ એટલી જ છે કે બે હજાર પચીસમાં જેટલો સપોર્ટ કર્યો એના કરતાં ત્રણ ગણો ડબલ આપણે સપોર્ટ બે હજાર છવ્વીસમાં કરવાનો છે. તો બીજો કાંઈ જાતનો કોઈ આપણે ફોલ્ટ નથી કે કોઈ જાતનો કાંઈ કોઈની દબામણીમાં નથી કે કોઈ જાતની કાંઈ વાંધો નથી. અને વિડીયા તો આપણે પહેલાંય કીધું હતું ને આજે કીધું હતું કે નથી પૈસા હાટું કે નહીં કાંઈ ઓલા હાટું, આપણે શોખ છે વિડીયા બનાવવાનો, વિડીયા બનાવવાનો શોખ છે એટલે વિડીયા તો કાયદેસર બનાવવાના જ છે. જેને જે વિચારવું એ વિચારે ને જેને જે કહેવું એ કીધા કરે. તો હાલો મસ્ત ને અત્યારે પાછા ભાગ્યા ઘરે, ભૂખાઈ લાગી દુનિયાની ને વિડીયા તો કાયદેસર આવશે કન્ટિન્યુ.
એટલે મસ્ત મજાના જમી કરવીને દીવ નીકળી ગયા હતા. ભાઈબંધોનો બધાનો ફોન આવ્યો કે હાલો દીવ જવાનું છે, થર્ટી ફર્સ્ટ છે. તો હર વખતે દીવની અંદર થર્ટી ફર્સ્ટ તો હોય જ છે, પણ આપણે અહીંયા ન હોય તો આ વખતે આપણે અહીંયા હતા તો યાર આપણે ધક્કો ખાઈ આવ્યા. ને ભાઈ મસ્ત મજાનું શું કહેવાય, બારની ઉપરનો ટાઈમ થઈ ગયો એટલે બે હજાર છવ્વીસ પણ સ્ટાર્ટ થઈ ગયું છે. તો તમને બધાને મારા અને મારા પરિવાર તરફથી બધાને ખૂબ ફૂલ પ્રગતિ કરો બે હજાર છવ્વીસની અંદર એવી શુભકામના. ને તમારા ભાઈને ફૂલ સપોર્ટ કરજો, બે હજાર પચીસમાં કર્યો એવો બે હજાર છવ્વીસમાં પણ કરજો. ને મારા વિડીયો જોવાની કોને કોને મજા આવે છે એ જરાક કોમેન્ટ કરી દેજો. ને ભાઈ આ વિડીયો છે ને બે હજાર છવ્વીસમાં અપલોડ થાય, એટલે કે પહેલી કે પહેલી તારીખે લગભગ અપલોડ થાય, અત્યારે એડિટિંગ કરી નાખે. તો કાંઈ નહીં, આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા કન્ટેન્ટ સાથે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ. નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો.